નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોની અંદર આપણે 28-02-2024ને વાર બુધવાર. તો મિત્રો, ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગીના સમાચાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસના બંને વાયદામાં મોટો સુધારો અને કપાસના ભાવ હવે ક્યાં સુધી વધશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ખાસ કરીને રૂના વેપારીઓ કહે છે કે વેચવાલી ઓછી છે અને સામે વેપારો પણ થઈ રહ્યા છે. કોટન યાર્ડની માંગ પણ સારી હોવાથી રૂના ભાવ હજી વધી 60,000ની સપાટી પાર કરી શકે છે. અને રૂના ભાવમાં ખાંડીએ 950નો ઉછાળો હતો. તો ગુજરાતમાં 29 mm અને 3.8 માઇક્રોપોપ રૂનો ભાવ 59,400થી 59,800નો કન્વર્ટ થયો હતો. કલ્યાણ રૂનો ભાવ 1150નો સુધારો થઈને ભાવ 40,500થી 41,000નો કન્વર્ટ થયો હતો. તો મિત્રો, ખાસ કરીને રૂની બજારમાં સુધારો થયો હોવાથી કપાસના ભાવમાં આજે 50થી 70 રૂપિયાનો સુધારો થયો છે. સારા કપાસના ભાવ હવે 1500થી 1500ની આજુબાજુ રહે તેવી ધારણા છે. તો ગામડે બેઠા ખેડૂતોને હજી પણ વેચાણ કરવા મૂડમાં નથી. તો 1500ની ઉપર બજાર જશે તો ખેડૂતોની વેચવાલી ઓછી આવી શકે છે. અને હવે જે ખેડૂતો પાસે કપાસ છે તે સારી ક્વોલિટીનો હોવાથી બજારોને અભ્યાસ વગર વેચાણ કરવામાં મૂડમાં નથી. તો મિત્રો, કડીમાં મહારાષ્ટ્રની 80 ગાડીની આવક હતી અને ભાવ 1420થી 1520 હતા. તો કાઠિયાવાડની 50 ગાડીની આવક હતી અને તેના ભાવ 1420થી 1545 રૂપિયા હતા. તો મિત્રો, કપાસિયા, સીડ અને ખોળની બજારો સારી હતી. બેન્ચમાર્ક કપાસિયાનો ખોળ વાયદો 55 વધીને 2631ની સપાટી પર બંધ રહ્યો હતો. તો જસદણ બાજુ કપાસિયાના ભાવ 555થી 575 હતા. કડીમાં કપાસિયાના ભાવ 575થી 600 હતા. કપાસિયા અને ખોળના ભાવ સૌરાષ્ટ્રમાં બ્રાન્ડના 1350થી 1470 હતા અને નાની મિલોના 1300થી 1340 હતા. તો કડીમાં કપાસિયાના ભાવ 50 કિલોના મોટા માલમાં ભાવ 1320થી 1500ના હતા. તો દેશમાં રૂની આજે 1.0.4 લાખ ગાંસડીની આવક હતી, જેમાં પંજાબમાં 1000 ગાંસડીની, હરિયાણામાં 3000ની, રાજસ્થાનમાં 6000 ગાંસડીની, ગુજરાતમાં 26,000 ગાંસડીની, મહારાષ્ટ્રમાં 33,000 ગાંસડીની, મધ્યપ્રદેશમાં 6000 ગાંસડીની, આંધ્રપ્રદેશમાં 3500 ગાંસડીની, તેલંગાણામાં 6000 ગાંસડીની, કર્ણાટકમાં 65,000 ગાંસડીની આવક થઈ હતી.